એમાં મેલડી એવી છે કે જો કોઈ હારી જાય ને એને પણ જીતાડી લાવે છે. એ અમારી રાજા મેલડી છે. જગતમાં બીજું કોઈ આવે કે નહીં આવે, હા, દુઃખ પડે ને તો બસ ખાલી મેલડીમાં આવે ભાઈ. કેમ કે મેલડીમાંના દીકરા તો એના માટે તો મહાન છે ને. જો મેલડીમાંને માને ને એ તો નસીબદાર જ છે, કેમ કે એને ખબર છે કે આજે નહીં તો કાલે કે સુખનો સૂરજ તો અમારી મેલડીમાં તો ઉગાડશે. હું સાચી વાત કહું છું કે વાલા ભાઈઓ, મેલડી દેવને માની લ્યો, મેલડી દેવને માની લો, આપણે આગળ ગમે ત્યારે કામ આવશે ભાઈ. એ મળી પૈસા તો આજ નહીં તો કાલે વ્યાજ હશે, બાકી તારા જેવી મેલડી અમને મળી ગઈ છે ને તું ગમે ત્યારે આવીશ અમને ટેકો દેવા માટે માં. કલાક કલાક તારા મંદિરમાં આવીને બેહી રહું માડી, મને તો બહુ ખુશી મળે માં, કેમ કે તારી હારે મીઠી મીઠી વાતો કરવા. બાપ અમને કહે કે આપણી મેલડીમાં આપણી વાતો સાંભળી લે બાપ. એવી વાલી છે અમારી મેલડીમાં. મારી મેલડીમાં અમારા લીધે બહુ વાલી છે, વાલી છે ને રહેશે પણ વાલી. અમને મેલડીમાં બહુ જ સાચવે છે હંમેશા. બસ મારી માં તો મેલડીમાં છે ભાઈ, બહુ અમને લાડકોડ કરે ભાઈ. આપણું મન એમ કહે કે મેલડીમાં સિવાય આપણું કોઈ છે નહીં જગતમાં. હંમેશા વિશ્વાસ રાખો તો મેલડીમાં પાસે રાખવાનો, કેમ કે ગમે ત્યારે મુસીબતમાં કામ આવી જાય. આપણી હરેક વાતમાં માણા કોઈ દી કામ નહીં આવશે. માણા હંમેશા પૈસાને જોવે, એ કોઈ દિવસ કોઈના ગરીબની આંખનું આહુડું લૂછવા નહીં આવે ભાઈ. એની મજાક બનાવીને વહી જશે. અને જે દિવસે જે ગરીબ માણાની આંખમાં આહુડું આવ્યું ને તો તરત નહીં પણ 5 મિનિટમાં પણ થોડીક વારમાં પણ આ દેવી આવીને જરૂરથી ઊભી રહેશે કે લાઈ બાપ હું થયું તને, એમ કરીને આ ખબરી લેવા માટે જરૂરથી આવશે. આના પર મને વિશ્વાસ ને એટલો ભરોસો છે હો. ક્યાં હોય ને ક્યાં પુગાડી દે ને કોણ જાણે. માણા આજકાલ માણા બહુ મજાક ઉડાડે, એને શું ખબર છે કે આ છે ને આ શું કરી જાય છે ને કોઈને કાંઈ ખબર જ નથી પડતી. એવી અમારી ઉગતા પોરની મારા બાપની પૂજેલી મેલડીમાં છે. અમે નસીબદાર છીએ. શું કારણે માડી? અમે તારાથી નસીબદાર છીએ કે તું મારા ઘરમાં બાપ, ઘરમાં નહીં, તું મારા મંદિરમાં બેઠી છે ને માડી, એટલે અમે મહાન છીએ માડી. અમારી જિંદગી છે ને બહુ હંમેશા સારી રીતે જવાની છે મેલડીમાં તારા નામથી બાપ. મેં રાત દિવસ મેલડી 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 કરજો બાપ. મેલડીમાં જરૂરથી એક દિવસ સુખનો સૂરજ લાવશે અને લાવશે ને ભરોસો છે અમને અમારી મેલડી ઉપર. એટલે અમારા બાપની પૂજેલી અમારી મેલડી દેવ છે બાપ. વાલી લાગે તો તારા ભક્તોને બાપ. મેલડીમાં મેલડીમાં મેલડીમાંનો વાલીડો બુટીયો મળી તને ઘણી કમાઈ બાપ. તો જગતમાં તારા જેવી દેવી નહીં મળે બાપ. બીજી દેવીને તો આવતા વાર લાગે બાપ, તને આવતા વાર નહીં લાગે. તું મહાન છે તારા ભક્તો માટે બાપ. એ.